ચાલો, આજનું ઉખાણું સાંભળવું ને દરેકને? નાના શરીરમાં નાની ગાંઠ, નાના શરીરમાં નાની ગાંઠ, જે દિવસભર કરે કામ, પરસ્પર મળીને સંગે રહેતી, આરામનું નહીં એને નામ. ચાલો, એવું નાનું શરીરને નાની ગાંઠું હોય એના શરીરમાં, એવું શું હોય? ચાલો, વિચારો બધાય ફટાફટ. મનમીતભાઈ? આંખ. આંખ જવાબ નહીં આવે.
હૃદય.
હૃદય જવાબ નહીં આવે. પરસ્પર સંગે રહેતી હોય, હળી મળીને કામ કરતું હોય, એવું કયું હોય નાનું નાનું?
શરીરની નસ.
નહીં, શરીરની નસ પણ નહીં આવે. દાંત પણ નહીં આવે. જીવ જંતુ જેવું છે એલા. વિચારો, વિચારો. અળસિયું નહીં આવે. ચાલો, વિચારીને કાલે કહેજો.
બીજી.